Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સત્યાવીસ નવેમ્બર મગફળીની બજારની વાત કરીએ તો બે મહિના પહેલાં રાજ્ય સરકારે જે મગફળીના વાવેતરના આંકડાની તડજોડ કરી ગુજરાતમાં ચાસઠ લાખ ટન મગફળી પાકવાનો અંદાજ મૂક્યો હતો, એ અંદાજ પછી મગફળીના પાક માથે દિવાળી પહેલાંના પાછોતરા વરસાદ અને દિવાળી પછી લાભ પાંચમથી એક સપ્તાહ સુધી કમોસમી વરસાદી વાતાવરણે સૌથી મોટી નુકસાની મગફળીના પાકને કરી છે. આમે સરકારનો ચાસઠ લાખ ટનનો અંદાજ વધારે પડતો હતો. કેટલાક મગફળી બજારના જાણકારો કહે છે, ગયા વર્ષની જેમ મગફળી પચાસ લાખ ટન અથવા એનાથી પણ નીચે ઉત્પાદન સરકી જાય તો નવાઈ પામવા જેવું નથી. છેલ્લા જે પણ વરસાદ પડ્યો એમાં ક્વોલિટી ડેમેજ તો તે તો થઈ જ, પણ એનાથી મોટી નુકસાની જમીનમાં દોડવા તૂટી જવાની અને દોડવો દોડવો જમીનમાં ભેજને કારણે ઉગી રહ્યો છે. બીજી તરફ નુકસાની જમીન પર દેખાતા દોડવા વીણવાની મજૂરી ખર્ચ સામે વીણાટ મગફળીના તાલમેલ બેસતો ન હોવાથી ખેડૂતો શિયાળુ વાવેતરની જમીન ઝડપથી તૈયાર કરવા માટે ઘેટા બકરા ચરાવ ચરાવવા બનાવો બનવા લાગ્યા છે. સૌરાષ્ટ્રમાં ફિલ્ડમાં નીકળ્યો તો આજે પણ છેલ્લા તબક્કામાં મગફળીને તૈયાર કરવામાં વિવિધ પ્રકારના થ્રેસરો ચાલતા જોવા મળે છે. બીજી તરફ રાજકોટ અને ગોંડલ જેવા યાર્ડોમાં સરકારી ટેકાની નોંધણી ન કરાવેલ ખેડૂતોની અથવા ટેકામાં ન ચાલે એવી મગફળીની આવક ખોલતા એક લાખ ગુણી આંબી જાય છે. રાજકોટ યાર્ડમાં દરરોજ પંદરથી સત્તર હજાર ગુણીના વેપાર થાય છે, તો ગોંડલ યાર્ડમાં પાંત્રીસ હજાર ગુણી આસપાસના વેપાર થઈ રહ્યા છે. બીજી તરફ મગફળીમાં સરકારી ખરીદીની તાલુકા મુજબ ગયા વર્ષ કરતાં વધારે ટેકાની ખરીદીના સેન્ટરો ખુલ્યા છે, તેથી સરકારી ખરીદી પણ જોર જોરથી થઈ રહી છે. મગફળી શિંગદાણાની બજારમાં ભાવ સ્થિર રહ્યા હતા અને બજારમાં ઊંચા ભાવથી ઘરાકી એક લિમિટેડ થઈ ગઈ છે. બીજી તરફ દાણા ઘટ્યા છે અને હવે સિંગતેલના વેપાર પણ ઘટવા લાગ્યા છે. આગામી દિવસોમાં સિંગતેલની બજારમાં વેપાર કેવા થશે તેના પર મગફળીની બજારનો મોટો આધાર રહેલો છે. રાજકોટમાં ચાળીસ હજાર ગુણી પેન્ડિંગ હતી. ભાવ ઓગણચાળીસ નંબરમાં એવરેજ એક હજાર ત્રીસથી બારસો વીસ, સુપરના બારસો પચાસથી તેરસો દસ, સાડત્રીસ નંબરમાં અગિયારસો પચાસથી બારસો પચાસ, સુપરમાં બારસો પચાસથી બારસો નેવું હતા. ગિરનારમાં એવરેજ અગિયારસોથી બારસો પચાસ, સુપરમાં તેરસોથી તેરસો ચાળીસ હતા. વીસ નંબરમાં અગિયારસો ત્રીસથી બારસો પચાસ, સુપરમાં તેરસોથી ચૌદસો પચીસ અને અઠ્ઠાવીસ અને બત્રીસ નંબરમાં એક હજાર સાઠથી અગિયારસો એંસી અને ચોપરમાં બારસો વીસથી બારસો એંસી હતા. ગોંડલમાં ચોવીસ હજાર ગુણના વેપાર હતા અને ભાવ વીસ નંબરમાં એક હજારથી તેરસો, સારી ક્વોલિટીમાં તેરસોથી ચૌદસો એકસઠ, સાડત્રીસ નંબરમાં એક હજાર પચાસથી તેરસો પચાસ, ઓગણચાલીસ નંબરમાં ભીના માલમાં નવસોથી અગિયારસો અને સૂકા માલમાં અગિયારસો પચાસથી તેરસો પચીસ, બીટી બત્રીસમાં એક હજારથી બારસો પચાસ, ગિરનારમાં એક હજારથી તેરસો પચાસ અને સાસઠ નંબરમાં અગિયારસોથી બારસો પચાસ હતા. હિંમતનગરમાં પંદર હજાર બોરીની આવક સામે ભાવ બાર અગિયારસો પચાસથી સત્તરસો એક હતા. ડીસામાં અઢાર હજાર બોરીની આવક હતી અને ભાવ એક હજાર પચાસથી પંદરસો હતા. પાછળથી આપણે તમામ યાર્ડના મગફળીના ભાવ અને આવકો જોઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો.